આખું સુરત ચંદી પડવાના દિવસે ઘારી બનાવે અને આપણે દિવાળીએ ઘારી બનાવી. ચાલો જોઈએ કઈ રીતે બને. પહેલા તો આટલા ડ્રાયફ્રૂટ તમારે ક્રશ કરી અને તૈયાર કરવાના છે, જેમાં બદામ, કાજુ, મોળા પિસ્તા, એલચી, બુરુ અને માવો. ત્યાર પછી માવાને ખમણી વડે બરોબર ખમણી અને ક્રશ કરી દેવાનો છે. ત્યાર પછી ક્રશ કરેલા માવાને ગેસ ઉપર શેકવાનો છે. ત્યાં સુધી શેકવાનો કે જ્યાં સુધી માવામાંથી ઘી અને માવો છૂટો ન પડી જાય ત્યાં સુધી માવાને ગરમ કરવાનો. ત્યાર પછી ચણાનો લોટ લેવાનો છે અને ઘી લેવાનું છે. ચણાના લોટને ઘીમાં બરોબર શેકવાનો છે અને પછી શેકેલો માવો અને શેકેલો ચણાનો લોટ બંને બરોબર રીતે મિક્સ કરી દેવાનો છે. ત્યાર પછી ક્રશ કરેલું બધું ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ, પિસ્તા, એલચી, બુરુ બધું તેમાં એડ કરી અને બરોબર રીતે મિક્સ કરી દેવાનું છે અને ઘારીનો માવો તૈયાર કરી દેવાનો છે. ત્યાર પછી મેંદાનો લોટ લેવાનો છે. એ લોટને ઘીનું મોણ આપી બરોબર રીતે લોટને બાંધી દેવાનો છે. ત્યાર પછી લોટને નાની સાઈઝમાં પૂરી ટાઈપ વણી નાખવાની છે અને તેમાં ડ્રાયફ્રૂટ મસાલો નાખી આ રીતે ગોળ બનાવી દેવાનું છે. તૈયાર થયેલી આ કાચી ઘારી ઘીમાં બરોબર રીતે તળી દેવાની છે, એટલે તમારી ઘારી તૈયાર થઈ જશે. ત્યાર પછી ઘારી ઉપર ઘી લગાવી અને ઉપર ડ્રાયફ્રૂટ એડ કરી દેવાનું છે, એટલે તૈયાર થઈ જશે તમારી સરસ મજાની આ ઘારી. ટેસ્ટમાં એક નંબર ઘારી બનવાની છે. એકવાર તમે પણ ઘરે ટ્રાય કરી લેજો.